નમસ્કાર મિત્રો, તો નડિયાદી મેનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે sevaliya બસ સ્ટેન્ડ, જોઈ રહ્યા છો તમે, બસ એની એક્ઝેક્ટ સામે જ છે Jay Bhole Chaat Bhandar. તો અહીંયા ઓનરનું નામ શું છે, શું મળી રહેશે તમને, ટાઈમિંગ, લોકેશન, બધી જાણકારી તમને આ વિડીયોમાં આપી દઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરતો સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક અને એક સારી એવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરી લઈએ. ભાઈ સાહબ, જય રામજી કી.
जय राम जी की जय।
आपका नाम बता दीजिए।
श्रवण भाई,
अच्छा शर्मन जी, तो आपके स्टॉल का नाम क्या रखा है?
Jay Bhole Chaat Bhandar.
शर्मन जी, आपके chaat bhandar में क्या क्या बनाते हो?
समोसे है, खस्ता कचौड़ी है, दिल्ली chaat है, रगड़ा पेटिस है।
तो शर्मन जी, समोसे का भाव क्या रखा है?
समोसे बीस रुपये का चार समोसे,
और रगड़ा पेटिस का भी वही भाव?
बीस रुपये डिश है।
बीस रुपए की इसमें क्या क्या आएगा?
दो आती है रगड़ा, वो तीन जात की चटनी आएगी, दही आएगा, वो बटाना आएंगे और एक सांभर आएगा।
और यहाँ का टाइमिंग भी बता दीजिए आप।
अपने दस बजे से, सुबह दस बजे से रात को नौ बजे तक।
और शर्मन जी, यहाँ के लोकेशन के बारे में बता दीजिए तो हमारे दर्शक मित्र आपके वहाँ आ सके।
Sevaliya चौकड़ी है।
Sevaliya चौकड़ी मस्जिद के सामने, बराबर ना शर्मा जी? और किसी शुभ प्रसंग के ऑर्डर हो तो वो ऑर्डर भी आप लेते हो ना?
हाँ, तो ऑर्डर लेते हैं,
और उसका प्राइस वही बीस रुपये।
वही भाव।
Thank you sir, जय राम जी की।
जय राम।
તો ચાલો દોસ્તો, તમને રગડા પેટીસ અને સમોસાની જે રેસીપી છે અને કઈ રીતે બનાવે છે બધું તમને બતાડી દઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં તમને કસ્ટમર રિવ્યૂ પણ બતાડી દઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, હવે આપણે કસ્ટમર રિવ્યૂ પણ લઈ લઈએ. આ ભાઈ કાયમ અહીંયા ખાવા આવે છે, તો શું નામ તમારું?
મારું નામ ભવ્ય છે.
તો ભવ્યભાઈ, તમે હમણાં સમોસા અને આલુ chaat ખાધો, તો એમનો ટેસ્ટ તમને અહીંયા કેવો લાગ્યો એના વિશે થોડીક અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
એ બહુ સરસ ટેસ્ટ આવે છે. છેલ્લા પાંચ વર્ષથી હું અહીં ખાઉં છું તો સારો ટેસ્ટ આવે, એકનો એક સ્વાદ આવે છે.
સારો આવે ટેસ્ટ.
અને એની આલુ ટિક્કીની વાત કરીએ તો ભવ્યભાઈ?
એની ખાસ વાત છે, પ્રખ્યાત, આખા sevaliya પ્રખ્યાત અહીં jay bhole chaat bhandar છે, બહુ પ્રખ્યાત છે અને સારો ટેસ્ટ આવે.
અને એની ત્રણ જાતની ચટણી, એના વિશે શું કહેશો?
એ એ પણ બહુ સારી આવે ચટણી.
ખૂબ ખૂબ આભાર તમારો ભવ્યભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, આજે અમે jay bhole chaat ભંડારમાં સમોસા અને આલુ ટિક્કી ખાધી, જોરદાર મજા આવી. જો તમે પણ અહીં sevaliyaમાં અહીંયા પહેલાં તમે ખાધી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો હવે કસ્ટમર રિવ્યૂ તો આપણે લીધા, તો હવે આપણા છગનભાઈ શું કહે છે એના વિશે થોડીક માહિતી લઈએ.
તો જય માતાજી મિત્રો, આપણે sevaliya આવ્યા હતા અને sevaliya બસ સ્ટેન્ડની બહાર આવેલું છે jay bhole chaat bhandar. તો ત્યાંથી આપણે સમોસા મંગાવી દીધા છે, કે જે વીસ રૂપિયાની આ ડીશ છે. અને હવે આપણે ટેસ્ટ કરી અને તમને બતાવીએ. તમે મિત્રો જોઈ શકો છો એની અંદર કે જે સમોસા છે, અંદર વટાણા નાખેલા છે, તીખી ચટણી, લીલી ચટણી, દહીં અને ઉપર કચુંબર નાખીને મસાલો નાખીને જોરદાર બનાવે છે. તો આપણે ટેસ્ટ કરી અને તમને બતાવીએ. એ તો જોરદાર ટેસ્ટ છે. તમે પણ જો sevaliya બાજુ આવો તો ચોકડીની એક્ઝેક્ટ સામે જ જે મસ્જિદ છે એની એક્ઝેક્ટ સામે આવેલું છે jay bhole chaat bhandar. તો એક વખત જરૂરથી આ વિઝિટ કરો. તમે પણ એનો જે ટેસ્ટ કર્યો હોય તો અમારા વિડીયોની અંદર એક કોમેન્ટ જરૂરથી કરજો.
અને દોસ્તો, એક જરૂરી વાત, અહીંયા તમને પાર્સલની પણ સુવિધા મળી રહેશે. જો તમારે અહીંથી ઘરે લઈ જવું હોય તો ઘરે લઈ જઈને પણ ખાઈ શકો છો અને અહીંયા કોઈ પાર્સલનો એક્સ્ટ્રા ચાર્જ લેવાતો નથી. તો દોસ્તો, અહીં સુધી વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. તો હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવા જ ફૂડના વીડિયો આવતા રહેશે. અને હા મિત્રો, અમે ફક્ત ફૂડના વીડિયો ફ્રીમાં બનાવીએ છે. તો તમે નડિયાદની આજુબાજુમાં રહેતા હોય અને જો તમારો ફૂડ સ્ટોલ અથવા ફૂડની દુકાન હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો આપેલા નંબર પર, અને ડિસ્ક્રિપ્શનમાં પણ અમારી બધી જ ડિટેલ મળી જશે. તો આજે જ અમારો સંપર્ક કરો. તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો sevaliya ચોકડી મસ્જિદની સામે jay bhole chaat bhandar. તો દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આજે વિડીયોમાં આટલું જ. તો મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, ભારત માતા કી જય, જય માતાજી, જય મહારાજ.